મહાકાલના ધામમાં અંતિમ શ્વાસ લેનાર વાપીના પત્રકાર મનીષ વર્મા પંચમહાભૂતમાં વિલીન, પત્રકાર જગત શોકમાં. વાપીના જાણીતા યુવા પત્રકાર મનીષ વર્માનું અચાનક અવસાન થતાં સમગ્ર વાપી શહેર અને પત્રકારત્વ જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા ગયા હતા ત્યારે કાર્ડિયાક એરેસ્ટ આવતા તેમનું અવસાન થયું હતું. અઠ્યાવીસમી સપ્ટેમ્બરે મનીષ વર્મા તેમના ચાર મિત્રો સાથે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા ગયા હતા, જ્યાં મંદિરમાં દર્શન કરે એ પહેલાં જ કાર્ડિયાક અરેસ્ટથી ઢળી પડ્યા હતા, જેમને તાત્કાલિક સાથે આવેલ ચાર મિત્રોએ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તબીબોએ ડીસી શોક અને સીપીઆર આપી બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આખરે તેને મૃત જાહેર કર્યા હતા. મનીષ વર્માના મૃતદેહને વાપી લાવવામાં આવ્યો હતો, જેના મૃત્યુની ખબર મળતા તેમના પરિવારજનોમાં ગમગીની પ્રસરી ગઈ હતી. નિખાલસ સ્વભાવના મનીષ વર્માના મૃત્યુની ખબરથી પત્રકાર જગતમાં પણ શોકની કાલીમા છવાઈ ગઈ હતી. રવિવારે વાપીમાં આવેલ મુક્તિધામ ખાતે તેમના મૃતદેહને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત પત્રકારો, નેતાઓ, ઉદ્યોગકારો, વેપારીઓએ તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી. રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, પાલિકા પ્રમુખ પંકજ પટેલ, સેક્રેટરી કલ્પેશ વોરા સહિત નામી અનામી નેતાઓ, ઉદ્યોગકારો, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મનીષ વર્મા વાપીના હરિયા પાર્ક વિસ્તારમાં રહેતા હતા. તેમના પરિવારમાં તેમના પત્ની, ત્રણ બાળકો અને પિતા મોટાભાઈને તેઓ વિલાપ કરતા છોડી ગયા છે. મનીષ વર્માનું અચાનક અવસાન એ વાપી અને પત્રકારત્વ જગત માટે એક મોટો આઘાત છે. તેમનું નિધન એક પ્રતિભાશાળી પત્રકારનું નુકસાન છે. તેમની ખોટ ક્યારેય પૂરી નહીં થાય. ત્યારે મનીષ વર્માના નિધન પર જેટ ન્યૂઝ પણ શોક વ્યક્ત કરે છે. પ્રભુ તેમના આત્માને પરમ શાંતિ અર્પે, તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના સાથે ઓમ શાંતિ.